હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi તેમાં પેજ નંબર બોતેર અને તોતેર ઉપર આપેલું છે એકમાંથી અનેક શબ્દ બનાવો, તો તેના વિશે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર બોતેર ઉપર આપેલું છે એકમાંથી અનેક શબ્દ બનાવો. અહીંયા સૂચના આપેલી છે, આપેલા શબ્દના અક્ષરોનો ઉપયોગ કરી તેમાંથી નવા શબ્દો બનાવો. તો અહીંયા પહેલું છે સફરજન, તેમાંથી શબ્દો બનાવીને આપણને આપેલા છે રસ, નજર, ફરજ, જન અને સફર. આગળ વાતાવરણ, તો આપણે તેનું બનાવવાના છે નવા શબ્દો વાત, તાવ, રણ, તારણ અને વાવર. આગળ જોઈશું મહારાજા, તો તેના શબ્દો બનશે મહા, રાજા, મજા, રામ અને જામ. આગળ છે આગગાડી, તો તેના શબ્દો બનશે આગ, ગાડી, આડી અને ગડી. આગળ છે તલવાર, તો તેના શબ્દો બનશે તલ, વાર, તર, લવાર અને તરલ. આગળ છે વનરાજ, તો તેના શબ્દો થશે વન, રાજ, જન, જરા અને રાવ. પછી છે વરસાદ, તો તેના શબ્દો થશે વર, સાદ, સાર, વદ અને રદ. પછી છે જામનગર, તો તેના શબ્દો થશે જામ, નગર, જાર, જામ અને મગર. હવે છે માલગાડી, તો તેના શબ્દો થશે માલ, ગાડી, માડી, ગાલ અને ડીલ. તો આ રીતે આપણે પેજ નંબર બોતેર ઉપર શબ્દો બનાવીને લખેલા છે. હવે આગળ પેજ નંબર તોતેર ઉપર જોઈશું. અહીંયા પણ લખેલું છે એકમાંથી અનેક શબ્દ બનાવો. આપેલા શબ્દના અક્ષરોનો ઉપયોગ કરી તેમાંથી નવા શબ્દો બનાવો. તો અહીંયા પહેલો શબ્દ છે ભયજનક, તો તેમાંથી બનતા શબ્દો જોઈશું ભય, જનક, યજ, ભજ અને ભનક. બીજો શબ્દ છે ગેરહાજર, તો તેના શબ્દો થશે ગેર, હાજર, હાર, ગરજ અને ગેર. હવે આગળ જોઈશું ટપાલ પેટી, તો તેના શબ્દો થશે ટપાલ, પેટી, લપેટી, પાલ અને પાટી. હવે આગળ છે મારવાડી, તો તેના શબ્દો થશે માર, વાડી, માડી, વાર અને મારવા. આગળ છે માલ સામાન, તો તેના શબ્દો થશે માલ, સામાન, માન, શાન અને સાલ.
આગળનો શબ્દ છે વરરાજા. તો તેના શબ્દો થશે વર, રાજા, રજા, જાર અને જારા. પછી છે વેરાવળ. તો તેના શબ્દો થશે વેરા, વડ, રાવળ, રાવ અને વેળ. પછી છે બાદશાહ. તો તેના શબ્દો થશે બાદ, શાહ, સાદ, હદ અને દશા. અહીંયા છેલ્લે છે ભમરડો. તો તેના શબ્દો થશે ભમ, રડો, ભમર, મર અને ડોર. તો આ રીતે પેજ નંબર બોતેર અને તોતેર ઉપર આપણે આપેલા શબ્દોના અનેક શબ્દો બનાવીને લખી શકીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.